હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે સાતમ સ્પેશિયલ ટ્રેડિશનલ ખાટા વડા બનાવીશું. દાળ ચોખાના પરફેક્ટ માપ સાથે જ બનાવીશું. આ વડા ઉપરથી ફૂલેલા અને ક્રિસ્પી તૈયાર કરીશું. વડાને તમે બેથી ત્રણ દિવસ માટે સ્ટોર કરી શકો છો અથવા તો તમે મુસાફરીમાં પણ લઈ જઈ શકો છો. આ વડાને તમે દેસાઈ વડા અથવા તો ઘાર વડા પણ કહી શકો છો. તો ચાલો વડા બનાવવાની શરૂઆત કરીએ. તો ખાટા વડા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા ઇન્સ્ટન્ટ ઢોકળાનો લોટ તૈયાર કરવાનો છે. તો સૌથી પહેલાં ઇન્સ્ટન્ટ ઢોકળાનો લોટ તૈયાર કરવા માટે મેં અહીંયા ખીચડિયા ચોખા લીધા છે. તમે ઘરમાં રહેલા કોઈપણ ચોખા લઈ શકો છો. પરિમલ, જીરાસર, ખીચડિયા કે કોઈપણ ઝીણા ચોખા તમે લઈ શકો છો. આમાં તમારે બાસમતી ચોખાનો ઉપયોગ ના કરવો. અહીંયા મેં એક કપ ચોખા લીધેલા છે. સાથે જ આપણે અડધો કપ ચણાની દાળ લઈશું અને સાથે જ અડધો કપ અડદની દાળ લઈશું. તો અહીંયા દાળ ચોખાને શેકવા માટે ગેસની ફ્લેમ પહેલાં મીડિયમ રાખી ને પછી સ્લો ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ માટે દાળ ચોખાને શેકવાના છે. થોડા ક્રિસ્પી થઈ જાય પછી ઇઝીલી મિક્સરમાં લોટ દળાઈ જશે. અત્યારે તડકો ન આવે એટલા માટે શેકી લેવું જરૂરી છે. તડકો હોય તો તમે તડકામાં પણ તપાવીને દળી શકો છો. તો મેં શેકી લીધું છે, ચાર મિનિટ થઈ ગઈ છે. હવે નીચે ઉતારી ઠંડુ કરી લઈશું. હવે ઠંડુ થયા પછી મિક્સર જાર નાનો હોય તે લેવાનો છે. અત્યારે મારે દાળ ચોખાની ક્વોન્ટિટી ઓછી છે તો બધું જ એકવારમાં જારમાં આવી ગયું છે. તો તમે અડધું અડધું કરીને બે વારમાં દળી શકો છો. તો હવે મેં લોટ દળીને તૈયાર કરી લીધેલો છે. આ રીતે કકરું તમે જોઈ શકો છો. એકદમ ફાઇન નહીં, ઝીણો રવો હોય તેનાથી થોડો ઝીણો એવો લોટ મેં આ રીતે દળી લીધેલો છે. એક બાઉલ લઈશું. બાઉલની અંદર આપણે વડાનો લોટ લઈશું. હવે લોટની અંદર આપણે અડધો કપ દહીં લઈશું. દહીં ખાટું હોય તેવું જ લેવાનું છે. અત્યારે મેં દહીં લીધેલું છે. તમારે છાશ લેવી હોય તો છાશ પણ લઈ શકો છો. હવે થોડું પાણી નાખીશું, બધું મિક્સ કરી લઈએ. આ લોટ પહેલેથી ઢીલો ના થાય એ ધ્યાન રાખવાનું. મીડિયમ એવો આવો લોટ બાંધીશું. હવે લોટને ઢાંકીને છ થી સાત કલાક ગરમ જગ્યાએ મૂકી દઈએ. હવે સાત કલાક બાદ આપણો લોટ આ રીતે સરસ પલળી ગયો છે. આ લોટ એકદમ કડક થઈ ગયો છે, તો બે ચમચી જેટલું પાણી ઉમેરીશું. હવે બધું જ મિક્સ કરી લઈએ. વધારે પાણી નહીં ઉમેરીએ, આ રીતનું જ રાખીશું. હવે મસાલા કરી દઈએ. મસાલા કરીને જરૂર લાગે તો થોડુંક ફરી આપણે બે ચમચી પાણી ઉમેરીશું. અડધો કપ મેથીની ભાજી ઉમેરીશું. સાથે જ લીલા ધાણા પણ ઉમેરી દઈશું. બંને વસ્તુ ધોઈ અને ઝીણી સમારીને લીધેલી છે. અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈશું. બે ચમચી સફેદ તલ લઈશું.
સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ. વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું. વન ફોર ટીસ્પૂન હળદર ઉમેરીશું. અડધી ચમચી અજમો ઉમેરીશું. આ લોટ ખાટો થઈ ગયો હોય તો તેના માટે એક ચમચી ગોળ ઉમેરી રહી છું. તમારે ન નાખવો હોય તો પણ ચાલે. અડધી ચમચી ખાવાના સોડા ઉમેરીશું. ઉપર એક ચમચી ગરમ તેલ ઉમેરીશું સોડા ઉપર. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. મસાલા અને લોટ બધું સારી રીતે મિક્સ થાય એ રીતે મિક્સ કરીશું, જેથી ગોળ પણ ગળી જાય. હવે ખાટા વડા બનાવવા માટેનું બેટર આપણું એકદમ તૈયાર છે. હવે વડા બનાવી લઈએ. વડા બનાવવા માટે હાથ આપણે ભીના કરી લઈશું. હવે લોટમાંથી આપણે થોડો લોટ લઈશું અને આ રીતે હાથે થેપી લઈએ. તો આ રીતે વડા બનાવવાના છે, તો બનાવી લઈએ. આ રીતે વડા બનાવી ભીના રૂમાલ પર મૂકી શકો છો. અત્યારે હું તરત જ તેને તળી રહી છું. તો આપણું તેલ પણ ગરમ છે. વડાને આ રીતે તળાવવા મૂકતા જઈશું. આ રીતે બધા જ વડા તમે એકસાથે બનાવી અને પછી સાથે તળી શકો છો, પણ અત્યારે હું એક એક વડું બનાવી અને તેલમાં મૂકતી જાઉં છું. તો એ રીતે પણ તમે બનાવી શકો છો. વડાને આપણે મીડિયમ ગેસ પર તળીશું. થોડા તળાય એટલે વડાને આપણે પલટાવી લઈએ. તો આ રીતે આપણે મીડિયમ ગેસ પર તળીશું તો વડા અંદરથી પણ એકદમ સરસ રીતે તળાઈ જશે અને વડા ફૂલી જશે. તો તમે જોઈ શકશો આપણા વડા સરસ ફૂલી ગયા છે. હવે તમે જોઈ શકશો આ વડા એકદમ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તેને આપણે બહાર લઈ લઈએ. આ જ રીતે બાકીના વડા પણ બનાવીને તૈયાર કરીશું. આ ખાટા વડાને મેં ગ્રીન ચટણી અને દહીં સાથે સર્વ કરેલા છે. તમે ટોમેટો કેચઅપ, ટમેટાની ચટણી સાથે પણ ખાઈ શકો છો. હવે આપણા ટ્રેડિશનલ ખાટા વડા અથવા તો દેસાઈ વડા ખાવા માટે એકદમ તૈયાર છે. આ વડા ઉપરથી ફૂલેલા અને ક્રિસ્પી તૈયાર થયા છે અને આ વડાને બેથી ત્રણ દિવસ સ્ટોર કરી શકાય છે અથવા તો તમે મુસાફરીમાં પણ લઈ જઈ શકો છો. તો તમે પણ સાતમ સ્પેશિયલ આ છઠના દિવસે વડા બનાવી અને સાતમના દિવસે ઠંડા ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ છઠ સાતમ પર ખાટા વડા જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ખાટા વડાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.